આ દોરો મહાદેવજી મહાદેવજી એમ બોલતી જા અને આઠ આઠ ગાંઠ વાળતી જા, પછી 8 દિવસ સુધી વ્રત કરજે રોજ વહેલી. બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મની જય, હનુમાનજી મહારાજની જય. તો ચાલો મિત્રો, આજે છે વીર પહલી, એટલે આપણે વીર પહલીની વાર્તા કરશું. આ વ્રત શ્રાવણ માસના પ્રથમ રવિવારે લેવાય છે, બીજા રવિવારે તે પૂર્ણ થાય છે. આ દિવસે બહેન ભાઈને ઘેરે જમવા જાય છે અને બહેનને જમાડી ભાઈ યથાશક્તિ ભેટ આપે છે. એક હતો ખેડૂત, ગામડા ગામમાં ખેતી કરે અને પોતાનું ગુજરાન ચલાવે. આ ખેડૂતને 7 દીકરા અને સાત સાત ભાઈની વચ્ચે એક લાડકડી બહેન. સાતી ભાઈઓએ લાડકોડથી બહેનને પરણાવી, પણ સાસરિયા એવા ખરાબ નીકળ્યા કે બહેનને તેડતા જ નથી. બહેન તો પરણીને સાસરે ગઈ, તે પછી પિયર આવી, પછી સાસરિયામાં જવા જ ન પામી અને તો પિયરમાં રહેવું પડે છે અને સુખે દુખે દિવસો પસાર કરવા પડે છે. હવે બન્યું એવું કે ખેડૂતના મોટા 6 દીકરા તો ખૂબ કમાઈને ધનવાન બની ગયા અને ધનવાન બની ગયા એટલે વહુએ ચણામણીથી જુદા થઈ ગયા. પણ સાતમો નાનો દીકરો હતો તે મહેનત મજૂરી ખૂબ કરે છતાં માંડ પેટ જોગું કમાય. એટલે નાનો દીકરો, એની વહુ, ખેડૂતને અને ખેડૂતની પત્ની આટલા જણાનું માંડ માંડ પૂરું થાય. કમાવનારો આ નાનો દીકરો એકલો અને ખાનારા જાજા, એટલે એ તો ગરીબને ગરીબ રહ્યું. બહેન બિચારી પિયરમાં હતી. એને એમ થયું કે હું નાના ભાઈને બને એટલી મદદ કરું એટલે એને થોડો ઘણો ટેકો થાય. આમ વિચારી બહેન બિચારી મોટા ભાઈઓ પાસે કામ માગવા ગઈ. ભાઈઓ તો અભિમાની હતા અને ભાભીઓ તો એનાથી ચડે એવી હતી, એટલે ભાઈઓએ તો કામની ના પાડી દીધા. પણ એક ભાભીએ મસ્કરી કરતા કહ્યું, નણંદબા તમે એમ કરો, અમારે ત્યાં બીજું તો કંઈ કામ નથી, પણ અમારા છ ઘરના ઢોર ચારવા જાવ તો બપોરનું એક વખતનું વધ્યું ઘટ્યું ખાવા માટે આપીશ. ભલે કહી નણંદ તો આમ કામ કરવા રાજી રાજી થઈ ગઈ. બહેન તો રોજ 6 ઘરના ઢોર ચારવા જાય અને વધ્યું ઘટ્યું ખાઈને દિવસ પસાર કરે છે. એક વખતની વાત છે, બહેન ઢોર ચારવા જતી હતી ત્યાં નદી કાંઠે નાહવા આવેલી એના જેવડી કેટલીક છોકરીઓ. એણે પૂછ્યું, બહેનો તમે આ શું કરો છો? આજે તો વીર પહલીનો દિવસ છે એટલે અમે દોરા લઈએ છીએ. દોરા લેવાથી શું થાય? અરે બારે માસ અને સદાને માટે આપણો ભાઈ હોય અને સુખે મળે. તો મારે વીર પહલીના દોરા લેવા છે, મને પણ શીખવાડો. લે આ દોરો, મહાદેવજી મહાદેવજી એમ બોલતી જા અને આઠ આઠ ગાંઠ વાળતી જા. પછી 8 દિવસ સુધી વ્રત કરજે. રોજ વહેલી ઉઠીને સ્નાન કરજે, દોરાને ધૂપ આપજે. નવમા દિવસે વ્રત ઉજવજે અને દોરાને પીપળે બાંધજે. છોકરીઓએ જે શીખવાડ્યું હતું તેમ નાની બહેને કર્યું અને એમ કરતા કરતા 8 દિવસ પસાર થઈ ગયા. નવમા દિવસે ભાભીઓ પાસે ગઈને કહેવા લાગી, ભાભી, આજે તો મારે વીર પહલીનું વ્રત ઉજવણું છે, તો તમે મને જમાડશો. આ સાંભળી ભાભીઓ તો મસ્કરી કરવા લાગી અને કહેવા લાગી, અરે બહેન, આ વ્રત લીધા પહેલા એમને પૂછ્યું હોત તો અમે જમાડત, હવે તો કઈ બને એમ નથી. આમ કહી કાઢી મૂકો. બહેન રડતી રડતી નાની ભાભી પાસે આવી. નાની ભાભી એના આંસુ લૂછી નાખ્યા અને પ્રેમથી કારણ પૂછ્યું એટલે બહેને બધી વાત કરી. આ સાંભળી નાની ભાભીએ બોલી, અરે બહેન બા, એમાં શું રડો છો? જાઓ, તમારા ભાઈને ખેતર ગયા છે, એમને મેં એક ઢેબરું, થોડો ગોળ, એક પૈસો અને બાજીના બી આપ્યા છે, તે લઈ આવો. અને બહેન તો ખેતરે ગઈ. ખેતરે જઈને ભાઈની બધી વાત કરી એટલે નાના ભાઈએ બહેનોને હાથ પકડીને પોતાની પડખે બેસાડી. બહેનના મોઢામાં ગોળને ગાંગડી સૌ પહેલા મૂકી, પછી ઢેબરું ખવડાવ્યું. પછી ભાઈએ એક પૈસો બહેનને ભેટ આપ્યો. બહેને ભાઈને ચાંદલો કર્યો અને પછી આશીર્વાદ આપ્યા. બહેન કરે, ભાઈ, તે મને જે આપ્યું છે તે 1.25 લાખનું છે. અને બહેન તો દોડતી દોડતી ઘરે આવી. બહેને ઘેર આવીને જુએ છે તો એનો વર એને તેડવા માટે આવ્યો છે અને એ બેઠો બેઠો તેની રાહ જુએ છે. આ જોઈ બહેન તો રાજી રાજી થઈ ગઈ અને તો સ્વપ્ને પણ ખ્યાલ ન હતો કે એનો પતિ તેને તેડવા આવશે. નાની ભાભીએ તો નણંદ અને નણંદોઈને જમાડીને વિદાય આપી. ચાલતા ચાલતા તો તેઓ થોડેક દૂર ગયા ત્યાં તો એક વાવ આવી. વાવ આવી એટલે બોલી, આજે મારા વ્રતનું ઉજવણું છે એટલે હું જરા નાઈ લઉં. અને નાની બહેન નાહવા ગઈ. નાહતી જાય છે અને મહાદેવજીને યાદ કરતી જાય છે. નાહીને બહાર નીકળી ત્યાં પગથિયે પડેલો સોના મોહરથી ભરેલો ચરુ મળ્યો. આગળ વધી ત્યાં અન્નથી ભરેલો કોથળો મળ્યો. વાવની બહાર નીકળી ત્યાં તો તેને માટે એક મહેલ ખડો થઈ ગયો. બહેન તો નાઈ ધોઈને મહેલમાં ગઈ તો તેનો પતિ તો મહેલની આગળ એમને એમ ઊભો છે અને વિચાર કરે કે આ બધું શું થઈ ગયું છે.
બહેન તો ઝરૂખામાં આવી અને એના પતિ ઉપર બોલાવ્યો, ઉપર આવો, આ મહેલ આપણો છે, ઉપર આવો. એના પતિએ પૂછ્યું, એને પૂછ્યું, આ બધું સાથી થઈ ગયું? આ બધું વીર પહલીના વ્રતનો પ્રતાપ છે. પછી તો તેઓ ત્યાં રહેવા લાગ્યા અને પોતાના આખા ઘરને ત્યાં બોલાવી લીધું. ખાય છે, પીવે છે અને આનંદ કરે છે. વીર પહલીના વ્રત નાની બહેનને ફળ્યા એવા સૌના ફળજો. કથા કરનારને સાંભળનારને સૌને ફળજો. બોલો મહાદેવજીની જય. જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.